જય જવાન, જય કિસાન મિત્રો. મિત્રો, ઝીણામાં એક કુકડાનું ખાતરનું એક બાચકું લઈને ટ્રાય કરી છે. તો અહીંયા વચ્ચે આ આ ચણાનો આખો પ્લોટ છે પાંચ વીઘાનો. એમાં વચ્ચોવચ્ચ બે ક્યારામાં એનો ઉપયોગ કર્યો છે. તો આ ઉપયોગ કરેલો નથી એ ક્યારો છે આ ત્રણ આયરું. આ ત્રણ આયરું રહ્યું એ આમાં કુકડાના ખાતરનો ઉપયોગ કર્યો છે. પછી એક આ ક્યારામાં કરેલો છે, બરાબર. અને આ ક્યારામાં થોડો ઘણો એક આયરમાં ઉડેલું છે અને અહીંયા નથી પાછું કરેલો. હવે આ રીતે છે. અત્યારે હજી પંદર વીસ દિવસ જે થયા છે, આ પંદર વીસ દિવસ જ થયા છે આ કર્યું એનું. પંદર વીસ દિવસ નહીં પણ દસથી દસક દિવસ જ થયા છે. તો હજી દસ પંદર દિવસ પછી આપણે પાછું આનું જોઈને તો ખ્યાલ આવે કેટલું આનું રિઝલ્ટ આવ્યું છે. મેં બે ત્રણ જગ્યાએ જોયું છે, રાસાયણિક ખાતર મૂકીને જે કુકડાનું ખાતર, દેશી ખાતર નાખે, પછી કુકડાનું ખાતર પાવડર આવે ને, એ પાવડર આપણે યુરિયાને કે બીજું કોઈ ખાતર રાસાયણિક ખાતરના બદલામાં વાપરે છે ઘણા ખેડૂત. તો મને એમ થયું કે હું એ ટ્રાય કરું કે આનાથી કેવો ફાયદો થાય, શું છે આ તે. તો એક આ ટ્રાય કરી છે, ચણામાં કરી છે, ધાણામાં કરી છે. પછી જે આ બધા નારિયેળીને આ દેખાય એમાં એમાંય મેં એનો ઉપયોગ કર્યો છે. પણ એમાં આપણે કાંઈ રિઝલ્ટનું બહુ નક્કી ના કરી શકીએ કે ભાઈ નારિયેળીમાં આમાં શું ફાયદો થયો આ તે. એ દેશી ખાતરનો ઉપયોગ કર્યો છે, પણ આનાથી ફાયદો થયો કે નથી થયો એ નારિયેળીમાં આપણે તાત્કાલિક જજમેન્ટ ના લઈ શકીએ. પણ જે આપણે આ ચણાનો પાક છે, ધાણા છે, સિકોરી છે, એમાં વીસ પચીસ દિવસમાં એનું રિઝલ્ટ આપણે મળે કે આમાં ફેરફાર થયો છે. તો એક આ નવો અખતરો કર્યો છે. એ કંઈક ત્રણસો પચાસ રૂપિયાની બેગ આવે છે કુકડાનું ખાતરનું, અને ચાલીસ કિલાની બેગ આવે છે નવ્વાણું ટકા. મેં ખાસ જોયું નથી, કારણ કે મેં મંગાવી હતી અને સીધી ભાઈ નાના ભાઈ એની ઉપયોગ કર્યો છે આમાં, એટલે ખાસ મેં વજન વજન જોયો નહોતો.
પણ મને એવું દેખાય છે કે મિત્રો આ વસ્તુ ભાવથી એ થાય છે, આપણે ખર્ચમાંય ફાયદો થાય છે અને રિઝલ્ટ બહુ સારું છે. ગયા વર્ષે એક ખેડૂતને એની અમે જોયેલું છે કે જ્યાં એ કુકડાનું ખાતર છાંટતા હતા ને જ્યાં બાજકું જરાક ધોરાઈ ગયું હતું ને ત્યાં ચોમાસામાં ફરક લાગતો હતો. ચોમાસામાં વેતેક જેટલો ત્યાં સોયાબીન વાવેલા હતા ને વેતેક જેટલા સોયાબીન ઊંચા હતા ત્યાં. એ જોઈને મને ઈચ્છા થઈ કે હું એ કંઈક ટ્રાય કરું, તો આ ખતરો આપણે કર્યો છે. હવે આનું શું રિઝલ્ટ આવે એ હજી આપણે વીસ પચીસ દિવસ પછી પાકો જજમેન્ટ કરી અને બીજો વિડીયો બનાવશું કે ભાઈ આ કરવા જેવું છે. તો બીજે નંબરે આ બધા ઝાડવામાં માંથી આમનો આખી લાઈન ઝાડવાની રહી, એમાં દસ કિલો નાખેલું છે ખાતર. આમાં હાગડા છે, આંબા છે, નારિયેલી છે. તો ઝાડવાની શું છે, પાડ બહુ લાંબે પલે હોય એટલે એમાં અડધામાં કરો ને અડધામાં ના કરો, એમાં બહુ કાંઈ જજમેન્ટ આપણે ના લઈ શકીએ તાત્કાલિક. પણ મને એવું દેખાય છે કે જો આ અહીંયા અમારે આ નારિયેલીમાં આ છે ને ફળ બંધાતા નહીં, તો અત્યારે દોઢક મહિના પહેલાં આમાં અહીંયા ઉપયોગ કર્યો હતો એક વખત, એ જોતાં એવું લાગે છે કે કદાચ આ ફળ આજ વખતે જરાક મોટા થયા છે, નકર જો આવા નાના થઈને ખરી જતા હતા. એટલે ફાયદાકારક તો છે જ, આપણે રાસાયણિક ખાતર કરતાં ઘણો બધો આનાથી ફાયદો થાય એવું લાગે છે. તો મિત્રો તમે પણ જો કાંઈ એવી માહિતી હોય તો મને કોમેન્ટ કરજો ખેતી વિશે, અને આપણા ખેડૂત મિત્રો બધા જાણે જોઈ બધાને બતાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય જવાન જય કિસાન મિત્રો. અને આપણી ચેનલમાં ચસોટ અને સાચી માહિતી છે એ જ આવશે, કોઈ ખોટું દેખાવ કરવો કે ખોટા પિક્ચરમાં જેમ ખોખા ઉલારતા હોય એવા કોઈ આપણે વિડીયા બનાવવા છે નહીં, અને એવા વિડીયા આપણે કરવાના નથી. હા, કોઈ ધાર્મિક વિડીયો હોય છે, કોઈ બીજા બહારથી મને કોઈ વોટ્સએપમાં સારી એવી વસ્તુ જાણવા જેવી હોય કે આપણે સમજવા જેવી હોય તો એ આપણે ચેનલમાં મૂકશું. પણ બીજી કોઈ ફતુર કે બિનઉપયોગી નહીં, ઉપયોગી વસ્તુ હોય છે, એનો કંઈક ને કંઈક ફાયદાકારક હશે ને એ જ વસ્તુ આપણા વિડીયોમાં કાંઈ આવશે. તો આ વિડીયો જોતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આપણા મિત્ર મંડળ સગાવાલાને પણ બતાવજો, અને કંઈ જાણવા જેવું હોય તો મને કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.